હાલ બોલો.
બોલો.
હા હા.
હા.
એટલે બધા બે વીડિયો સારું લાગે ચડાવશી.
હાલો, હું કાન્તિ ભાઈ તલસી ભાઈ ગામ સમઢિયાળા વાળા બોલું છું. ભાઈ, ખાટા ગભાને મારું એટલું જણાવવાનું કે કેસુ નાનું અત્યારે આડમીઓ થઈ અને પહેલાં ઉમરાળાની પેઢીએ ગયો હતો, તો ઉમરાળાની પેઢીએ જતા ન્યા કને એને પૈસા મૂક્યા હતા, એ પૈસા જ્યાંથી બસુઈ પાછા દઈ દીધા હતા ને એ દિવસા ઉડાડી મેક્યા હતા, તો એને નો મગજમાં નાચને બેઠું. તો અત્યારે ગભા ખાટાની પેઢીએ ગયો છે. આ મારા ભાલ પંથકની નાતને મરણ કરી અને ખાટા ગભાની પેઢીએ ગયો છે એમ કેસુ નાનું.
મરણ
ના જતા
તો ન્યા જતા
આજ લખમણ
સાડા ત્રણ કલાક
સાડા ત્રણ કલાક ન થઈ અને ન્યા કને દસ હજાર ને ચાર હજાર રૂપિયા જે મૂકતા, લાલના મૂકતા, મારી નાચ સર્વે તમારું જેટલાનું આ અત્યારે કાગળની માલપા નામ છે સર્વેને હું જણાવું છું કે ન્યા મૂકતા અત્યારે ન્યા કને શું થયું એ તમે પહેલા મારી નાચ જોવો.
લાવ
લાલ મૂકવા વાળા વ્યક્તિ
લાલ મૂકવા વાળાના ઘરે સંદુ નાનું લખમણ નાનું એના છોકરુનું એક્સિડન્ટ થયું.
લખમણ લખમણ
તમે મારી નાત હંધોય એનો ગણવટ કરજો, મારી નાત અમારી અરજી સાંભળો એમ.
દવાખાનામાં પીડ્યા છે
તો અત્યારે દવાખાનાની માલ પણ નવી ગાડી લીધેલી અત્યારે રોડ માથે પડી છે ને બે જણાને વાગ્યું છે, એ સાડા ત્રણ કલાકનો થઈ ત્યાં અને અત્યારે દવાખાનામાં છે મારી નાચ.
અને દવાખાનામાં પીડ્યા.
તો તમે આનો ગણવટ કરવા હું તમને મારી અરજી છે કે તમે એને પૂછો કે આવડું આ તું મૂકતા થયું, તમે જો ન્યાધારી નાચ હોય તો તમારે કહેવું પડે આવડું આ.
ચાર ધામના રખાનો નિયર રખાય.
અને એ ચાર ધામના રખાનો જો તમને ન્યાય અને એ ગઢુલાની પેઢીએ જો ચાર ધામના રખા પાંચ હજાર નાતે ઊભા કર્યા હોય તો આ ન્યાય થાય છે કે નથી થતો?
એટલો તો વિચાર કરો મેં.
એટલું તમે મારી નાચ વિચાર કરો. અને જે પેઢીએ જઈને અમને જાહેરાત કર્યા વિનાનો તમે જો આવી રીતે પાથરું બોર્ડ દઈ દો છો કે આ પેઢીએ આવવાનું, આ પેઢીએ આવવાનું, એ માણસ અડીખમ આડમ્યો છે, અમે બોલાવીએ ન્યાય એને આવવું પડે.
બંધ થઈ જાઓ. શું આવી ગયો? અને હંધી નાચ તમે નામ લખાઈ નાખો છો અંદર.
અને તમે બધી નાચ અત્યારે ભાલ પંથકની નાચ તમે જો અત્યારે તમારી કને ન્યાય ન રહ્યો હોય ને જો ન્યાય મેકલી દીધો હોય ભાલ પંથકની નાચ, તો મારે ભાલ પંથકની નાચને મારે કહેવાનું છે.
ના જઈને સહી દબાવે.
આની નાચ હું હંદે તમે ધર્મ હારી ગયા છો, તમે ન્યાય હારી ગયા છો અને પાછળી તમે ત્યાં સહયોગ કરી નાખો છો.
શ્રી સહી નખાઈ દો અંદર.
આ ભાલ પંથકની નાચ તમે હંદાય હારી ગયા હોય તો એ તમારે મને બોર્ડ દેવું પડશે કે ભાઈ અમારાથી ન્યાય નથી થતો એમ,
ન્યાય તો થઈ ગયો એટલે એક્સિડન્ટ થયો.
નકર આ ન્યાય થઈ ગયો. અત્યારે આ ભાલ પંથકની નાચને હું કહું છું ઈવડા એ ન્યા કને અત્યારે ઘોઘાબારાની નાચને કહું છું કે આ ન્યાય થાય છે કે નથી થતો?
આજ રોજ કેસુ નાનું આજ છવ્વીસ તારીખે આજ કાગળ લખ્યું
પૈસા મૂકવાના
છવ્વીસ તારીખે કાગળ લખ્યું સવારે સાડા ત્રણ કલાકનો થઈ ત્યાં ન્યાય થયો છે.
હવારે.
તમે જોયો કે ના? અત્યારે જોઈ લેજો મારી નાચ, એને તમે પૂછજો, એ તો હંધો દબી જશે, પણ પાકું તમે પૂછો. મને પાકી જાણીને મને માહિતી છે એટલે હું તમને જાહેરાત કરું છું.
અમારા છોકરા ના જોઈને આવ્યા.
જય માતાજી.
પૈસા.